આગામી તારીખ 12 જુલાઈના સમગ્ર દેશમાં લોક અદાલતનું આયોજન કરવામાં આવેલ છે. kutch જિલ્લાની તમામ અદાલતોમાં પણ તારીખ 12 જુલાઈના લોક અદાલત યોજનાર છે. આ લોક અદાલતોમાં સમાધાન થઈ શકે તેવા કેસો મૂકવામાં આવે છે. લોક અદાલતમાં બેંક રિકવરી, પીજીવીસીએલ રિકવરી, જમીન સંપાદન વળતર, વાહન અકસ્માત વળતર, માલિક મજૂર વચ્ચે તકરાર, લગ્ન વિષયક તકરાર વગેરે કેસો મૂકવામાં આવે છે, જે કેસોમાં બંને પક્ષકારો ભેગા થઈ સમાધાન કરતા હોય છે. આ અંગે જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના સચિવ શ્રી બી.એમ. પ્રજાપતિએ chanchal news સાથે વાત કરી હતી.
હું BM Prajapati, secretary, DLSA Bhuj Kutch. આજરોજ આપના સમક્ષ અને આપના માધ્યમથી મારે આપના સમક્ષ ઉપસ્થિત થવાનું કારણ એ છે કે આગામી તારીખ 12/7/2025ને શનિવારના રોજ સમગ્ર દેશની અદાલતોમાં લોક અદાલતનું આયોજન થવા જઈ રહેલ છે. કહેવું જરૂરી છે કે નાલસા એટલે કે નેશનલ લીગલ સર્વિસ ઓથોરિટી, નામદાર સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયા અને State Legal Service Authority, Gujarat High Court, અમદાવાદની અનુસરામાં kutch જિલ્લાની તમામ અદાલતોમાં પણ લોક અદાલતનું આયોજન થવા જનાર છે અને આપણા જિલ્લાના મુખ્ય જિલ્લા ન્યાયાધીશ અને ચેરમેન શ્રી જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના અધ્યક્ષ શ્રી મહિડા દિલીપ પીના માર્ગદર્શન અને અધ્યક્ષતામાં મેગા લોક અદાલતનું આયોજન થવા જઈ રહેલ છે. પ્રશ્ન એ થાય કે ભાઈ, આ લોક અદાલત છે તો લોક અદાલતમાં કેવા કેસો મૂકવામાં આવનાર છે અને શું પ્રક્રિયા છે? તો આપને જરૂરથી જણાવીશ કે લોક અદાલત એટલે લોકોની અદાલત અને એમાં જે સમાધાન થઈ શકે, એટલે કે સમાધાનને પાત્ર હોય, કાયદા દ્વારા સમાધાનને પાત્ર હોય એવા કેસો લોક અદાલતમાં મૂકવામાં આવે છે અને બંને પક્ષકાર ભેગા થઈ અને સમાધાન નક્કી કરતા હોય છે. મિત્રો, ઉદાહરણ તરીકે હું કેટલાક કેસો આપને જણાવીશ કે જેમાં કેવા કેસો સમાધાનપાત્ર કેસો કહી શકાય અને લોક અદાલતમાં એનો સમાવેશ થાય. તો આવા કેસો આપણે જોઈએ તો ફોજદારી કેસો કે જે સમાધાનપાત્ર હોય તેવા જ ફોજદારી કેસો, ચેક રિટર્નના કેસો, બેંક રિકવરીના કેસો, પીજીવીસીએલ એટલે કે વીજ કંપનીના રિકવરીના કેસો, વાહન અકસ્માત વળતરના કેસો, માલિક અને મજૂર વિવાદ હોય એવા કેસો, લગ્ન વિષયક તકરારોના કેસો, જમીન સંપાદન વળતરના કેસો, ગ્રાહક સેવા તકરારની બાબતો અને દીવાની એટલે કે સિવિલ કેસો કે જેમાં રિકવરી હોય નાણાકીય કે મિલકતની તકરારના કેસો હોય તેનો સમાવેશ થાય છે. તો આ કેસો આપણે લોક અદાલતના માધ્યમ દ્વારા નિકાલ કરી શકીએ. વધુમાં તારીખ 12/7/25ની લોક અદાલતના દિવસે ગુજરાત રાજ્યની વડી અદાલતના આદેશ અનુસાર મેજિસ્ટ્રેટ કોર્ટો જે છે એ મેજિસ્ટ્રેટ કોર્ટોમાં સ્પેશિયલ સિટિંગનું પણ આયોજન કરવામાં આવેલ છે અને આ જે મેજિસ્ટ્રેટના સ્પેશિયલ સિટિંગમાં ફોજદારી કેસો પણ એવા કેસો કે જે નાના કેસો કહેવાય અને એમાં સામાન્ય દંડથી નિકાલ થઈ શકે તેવા કેસોનો પણ મૂકવામાં આવનાર છે અને એવા કેસોમાં આરોપી પોતે કબૂલાતથી કેસનો નિકાલ કરી શકે તેમ છે. તદુપરાંત એ પણ ઉલ્લેખ કરવો જરૂરી છે કે લોક અદાલતના દિવસે કોર્ટની સમક્ષ પડતર છે એવા કેસો સિવાય પણ જે કેસો કોર્ટ સમક્ષ આવેલા નથી એવી તકરારો કે જેમાં પીજીવીસીએલની રિકવરી હોય, બેંક રિકવરીના કેસો હોય, ચેક રિટર્નના કેસો હોય, મિલકતના કેસો હોય, એવા કેસો પણ લોક અદાલત અગાઉ કન્સિલેશન કરી અને લોક અદાલતના પ્રી કન્સિલેશન, પ્રી લિટિગેશનમાં મૂકવામાં આવે છે અને આ કેસોનો પણ, આ તકરારોનો પણ લોક અદાલતમાં નિકાલ કરવામાં આવે છે. આ તબક્કે મિત્રો એટલું કહીશ કે લોક અદાલત સંદર્ભે કોઈપણ માહિતીની જરૂર હોય તો ડીએલએસએ ભુજ અથવા તો kutch જિલ્લાની કોઈપણ તાલુકા કાનૂની સેવા સમિતિ એટલે કે kutch જિલ્લાની કોઈપણ તાલુકાની કોર્ટમાં ટીએલએસસીમાં જઈ સંપર્ક કરી વધુ માહિતી મેળવી શકે તેમ છે.